ભાવનગર શહેરમાં શાસક ભાજપ પક્ષના જ મહિલા કોર્પોરેટર નેતાના ઘરે આવી બુટલેગર જાનથી મારી નાખવાની ધમકી આપતા ચકચાર મચી જવા પામી છે ત્યારે નગર સેવિકા ઘર પાસે આતંક મચાવનાર બુટલેગર સામે પોલીસ ફરિયાદ કરાઈ હતી આ મામલે પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે

મારું નામ ગોહિલ સેજલ છે હું વડવા બની કોર્પોરેટર છું અને બે હજાર એકવીસમાં હું ભાજપમાંથી ચૂંટાઈને આવી ગયેલી છું શું બનાવું મારા બનાવ એવો બન્યો કે એકત્રીસ તારીખને રાતે બાર વાગ્યા પછી એક વાગ્યામાં એ ભાઈ જે આશીષભાઈ મેઘજીભાઈ પરમાર છે ને એમણે ધમાચકડી બહુ કરી ખરાબ શબ્દ બોલ્યા અને ઘરે પથ્થરના ઘા આવ્યા ને જોર જોરથી દરવાજા ખખડાયા અને મને જેમ તેમ મારું નામ લઈને ખરાબ શબ્દ કીધા પછી સો નંબરમાં ફોન કર્યો પછી પીસીઆર આવી ગઈ પીસીઆર આવી ગઈ સામે વ્યક્તિ બેઠો હતો તો તી છતાં એને ન લઈ ગઈ તો હું પોલીસ સ્ટેશને પાછી ગઈ પોલીસ સ્ટેશને મેં જઈને કીધું મેં કીધું જ્યાં સુધી તમે એ વ્યક્તિને નહીં લાવો ને ત્યાં હું ત્યાંથી જઈશ નહીં તો એકથી તે ચાર એક વાગ્યા થી તે ચાર વાગ્યા સુધી ત્યાં સુધી હું પોલીસ સ્ટેશને રહી રાતના અને પછી એ વ્યક્તિને લઈને આવ્યા હા મને મારી નાખવાની ધમકી આવી છે એમ એમ કીધું કે તારા અઢી વર્ષ પૂરા થાય ને એટલે તને તારા પતિને બધાને ખલાસ કરી દેવા છે એમ તારા પરિવારને એના એનું કારણ એવું છે કે એ લોકો બુટલેગરો છે ને દારૂનો ધંધો જુગાર રમે છે રમાડે છે ને કોટલખાના ખાના છે અને એમાં એ એ લોકો વ્યક્તિ એમ કહે છે કે તમે અરજી કરીને રેડ પડાવો છે એમ અને સ્કૂલમાં દૂષણ હતું એ સ્કૂલ મેં વ્યવસ્થિત કરાવી સ્કૂલમાં એવી રીતે કરાવ્યું એટલે સ્કૂલમાં માં કઈ થાય નહીં બાળકો માટે મેં બધું વ્યવસ્થિત કરાવ્યું એટલે એ લોકો મારી ઉપર વધારે ઓલું રાખ્યું છે હા અગાઉ હું બારગામ હતી ત્યારે મારા ઘરે મારા નણંદ હતા ત્યારે એમના ઘરે આવીને છરી ચાકા ને તલવાનું બધું લઈને આવીને મારા નણંદ એમ કીધું કે તારો ભાઈ ક્યાંય ગયો તારા ભાભી ક્યાંય ગયા એમ કરીને એમ કીધું કે તારા ભાઈને ભાભીને મારે મારી નાખવા છે એવી રીતે ધમકી આપીને ગયા હતા અને ત્યારે મેં ફરિયાદ કરી હતી આવી હું તો મારા મેરેજ વર્ષ લગભગ આ પ્રવૃત્તિ ચાલે છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુંભારવાડા મિલની ચાલીનો વિસ્તાર છે ત્યાં ફરિયાદી જે છે એના દ્વારા એક ફરિયાદ દાખલ કરેલી છે જે અનુસંધાને જે સામેવાળા જે છે એ એ જ વિસ્તારમાં રહે છે અને રાતના સમયે બંને વચ્ચે બોલાચાલી થયેલ અને એ અનુસંધાને તળાવ પોલીસ સ્ટેશનમાં પાંચસો ચાર પાંચસો છ બેની ફરિયાદ દાખલ કરેલી છે અને આ ફરિયાદ અનુસંધાને હાલમાં તપાસ ચાલુ છે આ કામે આરોપી જે છે તેના અટકાયતી પગલા લીધેલ છે એ છે કે બંને મિલની ચાલી જે છે તેમાં નજીકમાં જ રહે છે અને રાતના સમયે બંને વચ્ચે બોલાચાલી થયેલી અને બોલાચાલીને અનુસંધાને જ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ફરિયાદની તપાસ હાલમાં ચાલુ છે હા એ જે જે આરોપી વિરુદ્ધ છે એ પ્રોહિબિશનના ગુના બોરતાળાવ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે આરોપી વિરુદ્ધ અવારનવાર રેડ કરવામાં બી આવેલ છે થેન્ક યુ યુરો રિપોર્ટ ભાવનગર જનાદેશ ન્યૂઝ